આવી ગયા તમે, સારું થયું, કંઈક સારું એવું શીખીને જશો એની મારી ગેરંટી રહેશે. મિત્રો, ટકાવારીની અંદર અને ખોટ નફા માટે આપણને અલગ અલગ પ્રકારની પેટર્નના દાખલાઓ પૂછાય છે, જેમાંથી મેં કાલે શોર્ટકટનો પાર્ટ 1 જે છે સરસ મજાનો બનાવ્યો છે. ના જોયો હોય તો આપ અચૂકથી જોજો. અત્યારે પાર્ટ 2ને હું સમજાવવા જઈ રહ્યો છું. જો ટકાવારી અને ખોટ નફાની અંદર આ બધી વસ્તુઓ એવી છે કે એને સમજવા માટે તમારી પાસે થોડુંક નાનું નાનું નોલેજ હોવું જોઈએ. જેમ કે શોર્ટ રીતે તમે ટકાવારીને કઈ રીતે દર્શાવી શકો એનું થોડુંક નોલેજ હોવું જોઈએ. કહેવા શું માગું છું, જેમ કે તમને લખ્યું હોય 16 અને સાથે 2 તૃતીયાંશ, બરાબર છે? એટલે 16 પોઈન્ટ સાથે 16.2 તૃતીયાંશનો મતલબ થાય છે 0.66. એટલે 16.66ને જે છે એને તમે સાદુરૂપ આપો તો 1ના છેદમાં 6 તરીકે લખી શકો, બરાબર છે? 14ની સાથે 2 સપ્તમાંશ એટલે 2ના છેદમાં 7 આપેલા હોય તો એને 1ના છેદમાં 7% તરીકે દર્શાવી શકો. એવી જ રીતે 11 અને સાથે 1ના છેદમાં 9 લખેલું છે તો એ 11.11 થાય છે. આવું તમને થોડું થોડું જો નોલેજ મોઢે હોય તો તમારી કેલ્ક્યુલેશન આખું નીકળી જાય અને તમે શોર્ટની અંદર ગણી શકો, બરાબર છે? એટલે આ બધું જે છે એક પાયો છે. આટલી તો તમને નોલેજ હોય તો જ તમે સરળતાથી દાખલાઓને ઓછા સમયમાં ગણી શકો. ઓકે, તો આનો ઉપયોગ આજે આપણે કરીએ છીએ. એક સાથે એક નાનકડી બીજી એક વસ્તુ છે, એનું જો બેઝિક નોલેજ ન હોય તો પણ તમારે કેલ્ક્યુલેશન વધી જાય. જ્યારે તમને એમ કહેવામાં આવે કોઈ પણ વસ્તુમાં કે ભાઈ 25%નો નફો થાય છે, 25%નો મતલબ શું છે? તો કે 1ના છેદમાં 4 થાય છે, બરાબર? એટલે 25%નો નફો મતલબ કે કોઈ વસ્તુ છે એ 4ની છે અને એના ઉપર 1નો નફો મળે છે એટલે એ વસ્તુ 5ની બને. આવી જ રીતે તમને એમ કહે કે ભાઈ 25%ની ખોટ જાય છે, એટલે વસ્તુ 4ની છે એમાં 1ની ખોટ જાય છે તો એ 4 અને અહીંયા સામે 3 બનશે. એટલે કે આ જે છે એ તમારી મૂળ કિંમત થાય કે મૂળ 4 રૂપિયાની આપણે એવું માની લઈએ કે 4 રૂપિયાની વસ્તુ છે ને એમાં 1 રૂપિયાની ખોટ જાય છે તો એ 4ની વસ્તુ છે એ 3માં, એટલે કે સેલિંગ પ્રાઇસ વેચાણ કિંમત હશે એ તમારી 3 હશે. અને એવી જ રીતે કે ભાઈ તમને 25% નફો કહેવામાં આવે તો મૂળ રકમ જે છે 4 રૂપિયાની છે અને એના પર 1નો નફો થયો તો તમે એને 5 રૂપિયામાં વેચો છો. આ બેઝિક હોય છે કે જેનું તમને નોલેજ હોય તો તમે તમારું કેલ્ક્યુલેશન ખૂબ જ સરળતાથી ઇઝીલી મોઢેથી કરી શકો. તો હવે આજે જે આપણે છે પાર્ટ 2ની અંદર સરસ મજાના એક બીજી ટ્રીક શીખવા જઈ રહ્યા છીએ. પહેલાં આપણે દાખલાને વાંચીશું અને એવા 3 દાખલા છે જેથી કરીને તમને કાયદેસર રીતે કાયમી આવડી જાય. ઓકે, તો પેલો પ્રશ્ન જે છે એ તમારી સ્ક્રીન ઉપર આવી ગયો હશે, જેને આપણે વાંચીએ પહેલાં.
એવું કહે છે કે એક વેપારી બે ટેબલ પ્રત્યેકના 8400 રૂપિયામાં વેચે છે. તેના ઉપર ના તો એને લાભ થાય છે કે ના તો એ કોઈ જાતની હાનિ પહોંચે છે. એટલે કે લાભય નથી થતો અને નુકસાની પણ નથી થતી. આવી રીતે એ બે ટેબલ અને પ્રત્યેકની કિંમત 8400માં એ વેચે છે. હવે પ્રથમ ટેબલ ઉપર તેને 20% નફો થાય છે. ઓકે, તો બીજા ટેબલ ઉપર કેટલા ટકા એને હાનિ થઈ? તમે જોયું હશે, આવા પ્રશ્ન તમને આપેલા જ હશે કે બે બળદ છે, બે ઘોડા છે, બે ટીવી છે, બે ટેબલ છે, બરાબર છે. હવે એની સેલિંગ પ્રાઇસ જે છે ને એ સેમ છે, આની અંદર એણે કહી દીધું, બરાબર છે. એવી રીતે એ વેચે છે તો એને ના તો લાભ જાય ના તો નુકસાની જાય. આના અંદર તમને એક વસ્તુ આપી, એના અંદર શું આપી દીધું? એને એકનો જે લાભના ટકા હતા ને એ આપી દીધા અને એની અંદર આપણને આપ્યું એને લાભના ટકા 20% નફો. તો હમણાં આપણે સમજ્યા હતા કે ભાઈ કોઈ વસ્તુની આ મૂળ કિંમત હશે અને એક હશે એ એની વેચાણ કિંમત હશે. ઓકે, તો હવે એક આપણે જોયું ને કે 20%, તો 20%ને તમે કેવી રીતે દર્શાવી શકો? 20% એટલે એકના છેદમાં 5 તરીકે દર્શાવી શકો. એટલે પાંચે એકનો નફો તો 6 થશે. ઓકે, અને નુકસાની ગણું તો પાંચે એકની નુકસાની એટલે 4 બનશે. ઓકે, તો આનો ઉપયોગ જે છે મેં તમને પહેલાં સમજાવી દીધો. હવે એ મુજબ આનો આપણે કેલ્ક્યુલેશનમાં લાભ લઈએ, જેથી એકદમ સરળતાથી આ દાખલાને આપણે હસતા હસતા ગણી શકીએ. તો જુઓ, હવે 20%નો નફો એટલે કે વસ્તુ છે એ 5ની છે અને એને એકનો નફો થયો એટલે વેચે છે કેટલી? 6માં. પણ હવે વાક્યની શરૂઆતમાં જ લખ્યું છે પ્રત્યેકના એણે ભાવ આપી દીધા. અને આ દાખલામાં એક બેસ્ટ વસ્તુ એ હોય કે ક્યાંય ભાવનો તમારે ઉપયોગ જ નથી કરવો. ગમે એવી રકમની અંદર ગમે એવો ભાવ આપ્યો, તમારે ભાવનો ક્યાંય ઉપયોગ કરવાનો થતો જ નથી, માત્ર ટકાવારીથી જ રમવાનો આ દાખલો છે. ઓકે, તો હવે જુઓ, મૂળ કિંમત 5 હોય, એકનો લાભ મળ્યો અને 6માં વેચે છે ત્યારે એને નફો થાય છે. તો હવે બીજામાં ખોટ કરે છે અને એણે કહી દીધું કે વેચાણ કિંમત જે છે ને એ તો એની જ રહેવાની છે, એટલે બીજી વસ્તુ પણ 6માં જ વેચશે. એકનો લાભ થયો તો એકની નુકસાની પણ થતી હશે ને, બરાબર છે. તો એકની નુકસાની ક્યારે થાય કે એ જે છે એ 7 રૂપિયાનું હોય ત્યારે એમાં એકની નુકસાની કરો તો એ 6 બને. તો એકની નુકસાની થઈ, કેટલાની થઈ? એકની નુકસાની થઈ ક્યારે? કે 7એ, બરાબર છે. એટલે એકના છેદમાં 7 ટકાની નુકસાની જે છે એ મળી. તમને સમજાવવા માટે યાદ રહી જાય એટલે ધીમે ધીમે કરાવ્યો છે, બાકી આ દાખલો જે છે એ એકદમ તમે સરળતાથી કરી શકો. હવે આવડી ગયું છે તો બીજા દાખલાને આપણે ફટાફટ કરીશું, આટલું બધું હું સમજાવીશ નહીં મિત્રો. ઓકે, આશા રાખું છું આપ સરસ રીતે સમજી ગયા છો. એક લાઇકનું બટન જરૂરથી દબાવજો મિત્રો. બીજો પ્રશ્ન તમારી સ્ક્રીન ઉપર આવી ગયો હશે કે એક વેપારીએ બે બળદ પ્રત્યેકના 9327 રૂપિયામાં વેચે છે. તેના ઉપર ના તો એ લાભ કમાય છે કે ના તો એ નુકસાની કરે છે. પ્રથમ બળદને તે 16 સાથે 2/2% નફા સાથે વેચે છે, તો બીજાને કેટલા ટકા હાનિ સાથે વેચે છે? બરાબર, પહેલા દાખલામાં કર્યું હતું સેમ, બરાબર છે. જો મેં અહીંયા લખી આપ્યું છે કે 16 સાથે 2/3નો મતલબ થાય 1ના છેદમાં 6.
તો હવે આપણે કરવાનું શું રહેશે કે ભાઈ એની એક મૂળ કિંમત હશે અને એક એની વેચાણ કિંમત હશે, બરાબર છે. 1ના છેદમાં 6નો નફો થાય છે એટલે મૂળ કિંમત 6 હશે, એકનો એને નફો થયો તો એ વેચે છે કેટલામાં? 7માં વેચે છે. હવે બીજાની અંદર ન હાનિ થાય ન નુકસાની થાય એવું કેમ કરી શકીએ? તો કે વેચાણ કિંમત તો એ જ રાખવી પડશે, એટલે વેચાણ કિંમત તો 7ની 7 જ રહેશે, કારણ કે એણે પ્રત્યેકનો ભાવ આગળ આપી દીધો છે અને ભાવની ક્યાંય ઉપયોગ જ નથી, માત્ર એ લાઈન છે ને એ આના માટે વાપરવાની છે. ઓકે, કે બેની કિંમત સેમ કરવાની છે, વેચાણ કિંમત. અહીંયા એકનો નફો થાય અને અહીંયા હું એકની નુકસાની કરી દઉં તો મને જે મળ્યું હતું એટલું જ પાછું જતું રહ્યું, તો ના મને નફો મળે ના મને નુકસાની થાય. તો અહીંયા એકની નુકસાની ક્યારે થશે કે અહીંયા જે ભાવ હશે એ 8 હશે, બરાબર છે. તો મને 8એ એકની નુકસાની થઈ, એકની નુકસાની થઈ કેટલાય થઈ? 8એ થઈ. 1ના છેદમાં 8 એનો મતલબ થાય છે કે 12.5%. તો આ જગ્યાએ એને બીજી જે વસ્તુ વેચી એ કેટલી નુકસાનીથી વેચી હશે? 12.5%ની નુકસાની સાથે વેચી હશે. આશા રાખું છું હવે તો તમે સમજી જ ગયા છો. હજી એક ત્રીજું એક્ઝામ્પલ લો એટલે તમને કાયમી માટે સરસ રીતે આવડી જ જાય. ત્રીજો દાખલો પણ આપણે જોઈ લઈએ મિત્રો, કે જેનાથી આપણને આ જે ટ્રીક છે, આ જે મેથડ છે એકદમ સરસ રીતે આપણને આવડી જાય. દાખલા નંબર 3ને જો વાંચીએ કે એક વેપારી છે, બે ટેબલ પ્રત્યેકના 113.13. જો મેં કીધું ને રકમનું કોઈ લેવા દેવા જ નથી, ગમે એવી આડાહવળી રકમ આપે, રકમ તો ખાલી તમને દાખલાને લંબાવવા માટે આપી છે, બરાબર. વેચે છે તેના ઉપર ના તો એ લાભ કમાય છે ના તો એને કોઈ જાતની નુકસાની થાય છે. પ્રથમ ટેબલને 14 સાથે 2ના છેદમાં 7ના નફા સાથે વેચે છે, તો બીજાને કેટલા ટકા ખોટ સાથે વેચે કે જો એને ના નફો થાય કે ના એને નુકસાની થાય. તો જુઓ પહેલાંને શું કીધું કે ભાઈ 14 સાથે 2 સપ્તમાંશ એટલે કે એને કહેવાય છે 1ના છેદમાં 7, એટલે કે ભાઈ મૂળ કિંમત જે છે બરાબર અને એક વેચાણ કિંમત બને છે, બરાબર છે, 1ના છેદમાં 7 એટલે તો કે ભાઈ 7 એને એકનો નફો થયો એટલે એ 8માં વેચે છે. તો બીજામાં પણ આપણે શું કરશું, વેચાણ કિંમત સેમ જ રહેશે, વેચાણ કિંમત સેમ જ રહેશે, પણ અહીંયા 8 બનાવવું તો એકની ખોટ જાય, એનો મતલબ કે એ વસ્તુની મૂળ કિંમત 9 હશે તો જ એને એક બાદ કરતાં 8 મળે. એટલે મને એકની ખોટ ગઈ, ક્યારે ગઈ? તો કે 9એ ખોટ ગઈ, એટલે 1ના છેદમાં 9 હોય, બરાબર છે, અથવા તો આ ટાઈપનું આપ્યું હોય એનો બેનો મતલબ થાય છે 11.11%. શું થાય છે? 11.11%. એટલે બીજી આઈટમ જે છે એ 1ના છેદમાં 9 ખોટ સાથે વેચશે અથવા તો 11 સાથે 1ના છેદમાં 9% ખોટ સાથે વેચે છે. મિત્રો સરસ મજાનો વિડીયો તમારા માટે સારી સારી ટ્રીકો લાવું છું. તમારું કામ છે માત્ર કોમેન્ટની અંદર જવાબ આપવો, લાઇક કરવું અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બરાબર છે. ચેનલની અંદર 75% એવા વ્યૂ છે કે જે લોકોએ હજી સબસ્ક્રાઈબ નથી કર્યું. મારા ભાઈઓને તો વિનંતી કરું છું, મારા બહેનો પણ એવા છે કે જે 30% બહેનો ગ્રુપ D NTPC માટેના મારા વિડીયો જોવે છે, તો મારા વાલા બહેનો તમને પણ એક રિક્વેસ્ટ કરી શકો, એક લાઇક કરી શકો છો અને નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. મળીએ છીએ આવી સારી સારી ટ્રીક સાથે અલગ વિડીયોની અંદર, ત્યાં સુધી આવજો.